Hello, good morning, જય માતાજી બધાને અને નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. મિત્રો, આજે ઉત્તરાયણ છે તો બધાને હેપી મકર સંક્રાંતિ અને બધા આજે મોજ મસ્તીથી ઉત્તરાયણ મનાવો અને એવી શુભેચ્છા પાઠવું છું બધાને. તો મિત્રો, આજે હું આવી ગયો છું ગામમાં અને તમે જોઈ શકો છો અત્યારે ઉત્તરાયણ મનાવી રહ્યા છે લોકો, તમને જોવાતું હશે છત ઉપર ચડીને બધા લોકો ઉત્તરાયણ મનાવે છે. તો મિત્રો, આજે કન્ટિન્યુ બ્લોગમાં બનાવ્યો છે. આજે અમે નીકળ્યા છે, આજે એકદમ ફરવા માટે નીકળ્યા છે, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો બન્યા રહો બ્લોગમાં. તો મિત્રો, ફાઇનલી આજે ફરીવાર એકવાર સ્તંભેશ્વર મહાદેવના મંદિરે આવી ગયા છે મિત્રો. તો જોઈ શકો છો તમે, બહુ ટ્રાફિક છે અહીંયા, બહુ લોકો દર્શન કરવા માટે આવી ગયા છે. આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે પબ્લિક વધારે છે. આજે ફરી એકવાર અમે પણ આવી ગયા, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, બહુ મજા આવવાની છે. તો તમે જોઈ શકો છો પબ્લિક એકદમ બહુ છે, કેમ કે આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે પબ્લિક બહુ જામવાની છે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો. ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અહીંયા બહુ લોકો છે, અહીંયા તમે જોયું છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કેવું છે અહીંયા, જુઓ ને મંદિરની બાજુમાં અહીંયા લોકો આ ગાડી લઈને ફરે પણ છે. અહીંયા સો દોઢસો રૂપિયા લે છે અને ફરવાનો મોકો મળે છે અને અહીંથી આ બાજુથી ત્યાં સુધી લઈ જવાનું મિત્રો. તો મિત્રો, તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બને રહેજો. અમારે ઘોડા પણ બહુ લોકો અહીંયા લાવેલા છે સવારી કરવા માટે, ફોટો વીડિયો માટે બહુ લોકો આવેલા છે મિત્રો, જોઈ શકો છો તમે. તો જોઈ શકો છો તમે મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે દરિયો આપણે સવારમાં આવીને જઈ ગયો છે બહાર, મંદિરથી નીચે છે અને તમને અહીંયાથી દરિયો જોવાતો હશે, એકદમ દેખાતો છે. પાણી અંદર જતું રહ્યું છે બહુ દૂર અને અહીંયા થોડું થોડું પાણી તમને નજીક દેખાતું હશે. તો મિત્રો, આપણે છે આ મંદિર સ્તંભેશ્વર મહાદેવનું મંદિર, તમને એકવાર બતાવ્યું હતું પણ આ ફરીવાર તમને બતાવું, કેમ કે આજે ઉત્તરાયણનો દિવસ છે એટલે પબ્લિક બહુ છે, એકદમ મેળો જામેલો છે મિત્રો, કેમ કે તમે જોઈ શકો છો. અને હાલ અમે પણ અહીંયા આવી ગયા છે અને જોઈ શકો છો.
પબ્લિક અંદર આપણે મંદિરમાં દર્શન કરવા માટે બહુ ગયેલી છે, બહુ ભીડ પણ છે. અત્યારે જગ્યા લાઈનમાં લાગેલી છે, બધા લોકો લાઈન ટુ લાઈન. હવે તમને મંદિરને ફરતે ફરતે બતાવું, જોઈ શકો છો તમે અહીંયા. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયાથી તમે જોઈ શકો મિત્રો બહુ લોકો દર્શન કરી રહ્યા છે. અહીંથી લગભગ જો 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 અહીંથી ખાસ કરીને આ બાજુ બહુ લોકો છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવવાની છે બહુ. બસ બસ બસ
ચાઇનીઝ ચોપડી અહીં ખુરશી એકલે તાર ફોટો પાડવાનો.
હમ
ચાઇનીઝ ચોપડી કર લો.
બસ બસ કશું નહીં.
મેગી ખાઈ લો મેગી.
તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ને ફરી તમે અહીંયા જોઈ શકો છો બહુ લોકો અહીંયા છે.
મેગી તો જમવા લાગી નહીં.
આપણે
કઈ આવે એ તે વાળે ને તાન કાઢી કે વાળે
કહીએ
એકલો એકલો બ્લોગ બનાવવા લેતા તો તમે.
આપણે જઈએ બ્લોગ બનાવવા. તો મિત્રો પબ્લિક પણ બહુ છે અને બધી વસ્તુઓ પણ અહીં મળી રહેશે મિત્રો, જોઈ શકો છો તમે એકદમ પબ્લિક આજે ઉત્તરાયણ દિવસ એટલે બહુ એમ પબ્લિક બહુ છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. હા એકદમ અહીંયા આપણે મંદિર છે ગેટ, અને આપણે ગયા છે હવે જે આ બાજુ. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, આપણે જવાના છે આગળ. તો મિત્રો વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે મંદિરમાં જવા માટે, તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, કેમ કે આજે ફરી વાર એકવાર દર્શન કરવા આવ્યા છે. તમે જોઈ શકો છો અહીંયા. તો આપણે અહીંયા જુઓ છો તમે. તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા ભીડ કેટલી છે મિત્રો. તો તમે જોઈ શકો છો અહીંથી લાઈન લાગવું પડે છે મિત્રો. તો અહીંથી લાઈન લાગીને આપણે ત્યાં દર્શન કરવા જવાનું છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મિત્રો અમે આવી ગયા છે મંદિરમાં. તમે જોઈ શકો બહુ ભીડ છે ઉપર, તમે જોઈ શકતા હશો એકદમ ભીડ બહુ છે મિત્રો, બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, અમે દર્શન કરીને મંદિરની બહાર નીકળ્યા, તમે જોઈ શકો છો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવવાની છે મિત્રો. તો કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. તો ફાઇનલી મેં બહાર નીકળ્યા છે મિત્રો, અને હવે આપણે જમવા જવાના છે મિત્રો, પ્રસાદી છે. તો મંદિરમાં આપણે અહીંયા ભોજનાલય પણ સુવિધા પણ છે બહુ. તો અમે જમવા જવાના છે મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા. તો ફાઇનલી મિત્રો, અમે શંભુ ભોળાનાથનો પ્રસાદ લેવા આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો અહીંયા બહુ સુવિધા પણ છે. તો તમે જોઈ શકો છો અહીંયા. આજનો વ્લોગ બસ આટલો જ. તો મળે ફરી નવા વ્લોગમાં. તો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલમાં નવા આવ્યો તો. તો મળે તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ દોસ્તો.